સમગ્ર રાજ્યમાં વસતા સમસ્ત ખડાયતા સમાજ ટ્રસ્ટના સભ્યો અને વિવિધ એકડાના સભ્ય એક ક્ષેત્ર નીચે આવે અને સમાજના ઉત્પાદન માટે કાર્ય કરે તેવા ઉમદા આશય સાથે આજવા રોડ પંડિત દીનદયાલ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે ગત રાત્રે સમાજના સભ્યો માટે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમમાં સૌપ્રથમ નંદ મહોત્સવ અને ત્યારબાદ તેજસ્વી તારલાઓના સન્માન સમારંભ માટે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર, શિલ્ડ અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ નંદ મહોત્સવમાં મટકી ફોડી કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. આ ઉપરાંત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ, કાઉન્સિલર નૈતિક શાહ અને સમાજના પ્રમુખ કે. ઓ. શાહ સહિત મોટી સંખ્યામાં વિવિધ એકડાના પ્રમુખો પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સમાજની બહેનો દ્વારા શ્રી કૃષ્ણ જન્મોત્સવ, રાસ ગરબા સહિતના વિવિધ કાર્યક્રમો રજૂ કરી ઉપસ્થિત લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા અને અંતમાં 30થી વધુ તેજસ્વી તારલાઓનું સમાજના મોભીઓના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું.
આજે કાર્યક્રમમાં સન્માન કરવામાં આવ્યું, શું કહીશ, કઈ રીતનું?
શ્રી સમસ્ત ખડાયતા સમાજ વડોદરા આયોજિત આજે તેજસ્વી તારલાઓનું, જે લોકોએ હાયર ડિગ્રી પ્રાપ્ત કરી છે તે લોકોનું સન્માન કરવામાં આવ્યું છે, તે બદલ હું ખૂબ ખૂબ અભિનંદન છું. વડોદરાના ખડાયતા સમાજ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે, તે બદલ હું ખૂબ ખૂબ આભારી છું. મેં
આજે આપનું પણ સન્માન થયું છે, શું કહેશો, બીજા સ્ટુડન્ટોને કઈ રીતનું શીખ આપશો?
બસ એટલું જ કહેવા માંગીશ કે સતત મહેનત કરતા રહેવું જોઈએ. સફળતા જ્યારે ના મળે, નિષ્ફળતા આવે તો તેનાથી નિરાશ ના થવું જોઈએ અને સતત પ્રયત્ન ચાલુ રાખવા જોઈએ.
શું નામ આપનું?
મારું પંક્તિ શાહ નામ છે. મેં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ક્લિયર કર્યું છે વિથ 61%.
જે કેટલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે અને કે કોણ કોણ ઉપસ્થિત રહ્યું?
વિવિધ ક્ષેત્રના 30 ઉપરાંત વિદ્યાર્થીઓનું સન્માન કર્યું, જેમાં આજના સમારંભના ઉદ્ઘાટક તરીકે વડોદરા શહેર ભાજપના પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ હાજર રહ્યા. એ ઉપરાંત કોર્પોરેટર શ્રી નૈતિકભાઈ શાહ પણ હાજર રહ્યા હતા. દાતાઓ અમારા જયેન્દ્રભાઈ લાલાભાઈ અને ચંદ્રેશભાઈ શાહ તેમજ અન્ય દાતાઓ પણ આવી અને આ પ્રોગ્રામમાં હાજર રહી અને તેઓના હસ્તે અમે ઇનામ વિતરણ કર્યું અને જે નંદ મહોત્સવ છે એના ત્રણ વિજેતાઓને પણ સારી રકમનો પુરસ્કાર અમે આપવાના આયોજન કરેલું છે. શ્રી સમસ્ત ખડાયતા સમાજ ટ્રસ્ટ વડોદરા દ્વારા આજરોજ નંદ મહોત્સવ અને તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજેલ છે. આ કાર્યક્રમ અગાઉ નંદ મહોત્સવના દિવસે યોજેલ હતો, પરંતુ પૂરના કારણે આ ફેરફાર કરી આજે કર્યો છે. સંસ્થા 40 વર્ષ ઉપરાંત જૂની સંસ્થા છે અને સમસ્ત વડોદરા શહેરના તમામ ખડાયતા બંધુઓ આના સભ્ય બને છે અને વિવિધ એકડાઓ ભેગા થઈ આજે નંદ મહોત્સવનો ગરબા, નૃત્ય નાટિકા, વિવિધ પ્રોગ્રામો કરેલ છે અને જે 10 ધોરણ, 12 ધોરણ અને ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન હોય એમનું પણ સન્માન અમે કરી રહ્યા છે, જે અને ખૂબ મોટી સંખ્યામાં જ્ઞાતિબંધુઓએ લાભ લીધો છે અને દર વર્ષે આવા અનેકવિધ પ્રોગ્રામોનું આયોજન અમે કરી રહ્યા છીએ.
અંદાજે કેટલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે?
37 વિદ્યાર્થીઓનું સન્માન છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.